આજે જે વડીલ આયુષ્યમાન કાર્ડ એટલે વડીલ વંદના જેવો જે કાર્યક્રમ છે વડીલોની વંદના વડીલોના આશીર્વાદ લેવા માટે દરેક વડીલો સિત્તેર વર્ષથી ઉપરની વયના વડીલોને અહીંયા બોલાવવામાં આવ્યા છે

ઘણા બધા વડીલો અહીંયા આવી શકે એમ છે અને અત્યારે બી અહીંયા આપની સમક્ષ બેઠેલા છે લગભગ આજે એમને એમ લાગે છે કે સાચા અર્થની અંદર સેવાનું કોઈ માધ્યમ હોય અને સેવા માટેનું કોઈ કાર્ય કરતા હોય તો આ એક વડીલ વંદનાનો કાર્યક્રમ છે આની અંદર સૌ સિત્તેર વર્ષથી ઉપરના હમણાં જ એક મારી જોડે વડીલ શ્રી આવ્યા હતા કહે મારે એટી ફાઇવ નંબર છે

આપણા રેશન કાર્ડ છે તો રેશન કાર્ડ ની અંદર ઘણા બધા વડીલો અહીંયા બેઠા હતા એમની ફરિયાદ હતી કે રેશન કાર્ડ માં અમને અનાજ નથી મળતું રેશન કાર્ડ ની ની અંદર અમારી જે ઓફિસ છે ત્યાં આગળ અમે તો ખાવા પડે છે અને આપણે એમને આશ્વાસન આશ્વત કર્યા છે કે આવનારા થોડાક દિવસો ની અંદર અમે એક એવા કેમ્પ નું આયોજન કરવાના છીએ એ કેમ્પ ની અંદર મામલતદાર કક્ષાના દરેક વ્યક્તિઓને અમે અહીંયા બોલાવશું અને તમારા રાશન કાર્ડ ની અંદર ક્ષતિઓ જે પણ છે તમારા નામની નામની અંદર જે પ્રોબ્લેમ છે જાતિના પ્રોબ્લેમ છે આ બધાને દૂર કરી અને એમનું એક રાશન કાર્ડ સારું અને વ્યવસ્થિત બની જાય અને એમને એનું અનાજ મળતું થાય આ દિશામાં સરકારના પ્રયાસો પહેલેથી રહ્યા છે અને સરકારના પ્રયાસોથી આપણી વડીલ વંદના અમને લેખે લાગશે વડીલોના આશીર્વાદ મળશે આપ જોઈ રહ્યા છો કે દિલ્હીની અંદર આપણી દેશની ગાદી ઉપર બેઠેલા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડીલોની કેટલી કેર કરે છે વડીલો માટે કેટલા ચિંતિત છે એ આ અમારા પ્રોગ્રામમાં આપને દેખાઈ આવે છે એટલે આપને આપના માધ્યમથી ઉધનાના સર્વ વડીલોને વિનંતી કરું તમને ક્યાંય પણ નાની મોટી ક્યાંય પણ તકલીફ હોય તો તમે સીધો મારી ઓફિસ નો કોન્ટેક કરજો મારા કાર્યકર્તાઓ છે મારા ત્યાં માણસો છે મારો સ્ટાફ છે આ બધા જ આપને મદદ કરશે તમને ક્યાંય પણ એવું લાગે કે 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 તમને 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 મદદ નથી થતી બેસવું પડે છે તકલીફ પડે છે ધક્કો ખાવાનું ન કરતા ધક્કો ખાવાનો વારો આવે તમે સીધા મને ફોન કરજો આપને ધક્કો ખાવા અમે નહીં દઈએ તમારા કામ તમારો સંતોષ એ જ અમારું કાર્ય છે

આપણા દેશના યુવાનો માટે આપણી દીકરીઓ માટે આપણા વડીલો માટે અને આપણા બાળકો માટે કેટલા ચિંતિત છે દેશને એક વિકસિત દેશ બનાવવા માટે કેટલા આતુર છે એ અહિયાંથી આપણને ખબર છે ખબર પડે છે અશ્રુખ ભારત માટે